પાવઠી આવી ગયા છે મારા ઘરે અને જો ચા પાણી પીવે છે. વિપુલભાઈ ની પણ જો ચા પાણી પીવે છે એવું છે,
આવ્યા છે પરાણે અહીંયા. હાલો અહીંથી ઓરું પડે એમ કરીને ઘેરે લઈને આવ્યા છે ચા પાણી પીવા.
એવું છે એમને.
ચા પી.
કોટડા અને વાટમાં વેજોદરી એમ હાલો આટો મારતા જઈ, કૌશિકભાઈની મુલાકાત કરતા જઈ અને ઈ બાને જો કૌશિકભાઈની દુકાને મળી ગયા છે. અને
માતાજી ભાઈ બધાને બહુ આનંદ થયો ભાઈ, ભાવનગરથી સ્પેશિયલી અહીંયા સુધી આવ્યા અને જાતા હતા ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા. તો બધા યુટ્યુબર એકબીજા ભેગા થઈ તો યુટ્યુબની વાત કરતા હોય એવું હોય. અને બીજું ખાસ કહીશ કે ભાઈ ભાઈની આ યુટ્યુબ ચેનલ છે, ઘણી બધી મહેનત કરે છે, હવે થોડોક વોચ ટાઈમ ઘટે છે, તો તમે બધા સપોર્ટ કરજો ભાઈને, વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો.
સાઉન્ડમાંના તીરસુડ છે. તો અસ્મિતાની પણ દર્શન કરવા આવી ગયા છે. અને અહીંયા જો ખાંડિયા તીરસુડના જેને દર્શન થાય ને એ ભાગશાળી કહેવાય એવું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો ફરી એક વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો જો અમે આજે જ આવી છીએ ફરવા, તો ઘરે કાંઈ બ્લોગ શરૂ કર્યો નહોતો. જો પેટ્રોલ પંપે બધા પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા, તો ત્યાં બ્લોગ શરૂ કર્યો છે. તો જો અહીંયા વિજય, ક્યાં જવાનું છે આપણે?
હેલો, જય માતાજી. અમે જાય છીએ ફરવા, હવે ક્યાં જાય છે ખબર નહીં. પસા પસાનું પેટ્રોલ નાખ્યું છે, જ્યાં સુધી પોગે ત્યાં સુધી જવાનું છે, પછી ધક્કો મારીને ઘરે વી આવવાનું છે એવું છે.
બસ એટલું જ તે. જો આ લોકો તમારી સાથે આવવાના છે. પછી અહીંયા વિપુલભાઈ, શું કહેશો તમે?
બસ જો ઉચા કોટડા જાય છે સાવનમાંના દર્શન કરવા ને ત્રણસો સાઠ નું પેટ્રોલ નખાયું છે, બાકી ખાલી થાય તો નાખી દેવું. હવે ડાયરેક્ટ મળીએ રસ્તે, કંઈક પોરો ખાવું, નાસ્તો કરાવશું.
વાટમાં નો રે ગાડી હો પાછી.
છોકરા બધા અમને નાસ્તો કરાવે તો નાસ્તો કરશું, બાકી માવાની હોપારી ખાવું અમારે દસુભાઈ પાસેથી.
એવું છે,
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો.
એવું છે. હા, જો અહીંયા સેજલબેન અમારા પિંચુ પિંચુ, આપણે ક્યાં જવાનું છે ફરવા?
જય માતાજી. કોટડા જવાનું, જે જે કરવા જવાનું છે.
જે જે કરવા જવાનું છે કા? હા.
હેલો મિત્રો, તો હવે પછી તમને બધાને મળશું, ત્યાં સુધી બધા બ્લોગમાં બિના રહેજો.
હાલો મિત્રો, તો જો અત્યારે આપણે પાવઠી આવી ગયા છીએ મારા ઘરે અને જો ચા પાણી પીએ છીએ. વિપુલભાઈ ની પણ જો ચા પાણી પીવે છે એવું છે. શું કહેવો વિપુલભાઈ, કોટો ચડાવો છો
બસ જો વિજયભાઈ લાવ્યા છે પરાણે અહીંયા. હાલો અહીંથી ઓરું પડે એમ કરીને ઘેરે લઈને આવ્યા છે ચા પાણી પીવા.
એવું છે એમને?
ચા પીને હવે નીકળી ડાયરેક્ટ.
હા, અને હવે જો બધા મહેમાન ચા પાણી પીવે છે અને અંદર અસ્મિતાની જો કેપ ચડાવે છે ચાનો કોટો.
કાંઈ છોડા બધાને આપું છું.
હાલો મિત્રો, તો હવે ચા પી લઈ, પછી જવાનું છે હજી કોટડા, તો પછી પાછા નીકળશું.
જો કૌશિકભાઈની દુકાને આવ્યા છે. આપણે જાતા હતા કોટડા અને વાટમાં વેજોદરી હું હાલો આટો મારતા જઈ, કૌશિકભાઈની મુલાકાત કરતા જઈ અને ઈ બાને જો કૌશિકભાઈની દુકાને મળી ગયા છે અને સોડા ને એવું બધું પીધું છે. શું કે
જય માતાજી ભાઈ, બધાને બહુ આનંદ થયો ભાઈ, ભાવનગરથી સ્પેશિયલી અહીંયા સુધી આવ્યા અને જાતા હતા ઉચા કોટડા માતાજીના દર્શન કરવા. તો રસ્તામાં જ ગામ આવતું હતું, ભાઈની આવ્યા, બહુ મજા આવી. ઘણી વાર બેઠા હવાની કરી, એમ કે એમ બધા યુટ્યુબર એકબીજા ભેગા થઈ તો યુટ્યુબની વાત કરતા હોય એવું હોય.
હા
અને બીજું ખાસ કહીશ કે ભાઈ ભાઈની આ યુટ્યુબ ચેનલ છે, ઘણી બધી મહેનત કરે છે, હવે થોડોક વોચ ટાઈમ ઘટે છે, તો તમે બધા સપોર્ટ કરજો ભાઈને, વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો.
મિત્રો, તો મળીને મજા આવી છે અને હવે જઈશું આપણે અહીંથી ઊંચા કોટડા. તો હાલો હવે પછી મળીએ, ત્યાં સુધી વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે કોટડા પહોંચી ગયા છીએ અને આપણે શ્રીફળ ને એવું લેવાનું છે, તો અમારે વિપુલભાઈની શ્રીફળ ને એવું લે છે. તો
લઈ લેવી ને વધારે નાખીએ સાવનમાં
હા, તો જો આપણે મંદિરે તો પહોંચી ગયા છીએ અને હાલો તમને અહીંથી બહારની દર્શન કરાવશું. અંદર વિડીયો શૂટિંગની મનાય છે એવું છે, તો વિડીયો
હાલો મિત્રો, જો શ્રીફળ ને એવું લઈ લીધું છે અને હવે છે ને જો વિજય શ્રીફળ ને એવું વધેરે છે.
તો આપણે હવે શ્રીફળ ને એવું વધારી નાખીએ એવું છે પેલા. તો હવે શ્રીફળ
હાલો મિત્રો, તો હવે છે ને જો વિજય શ્રીફળ વધે નાખો ને હવે અંદર જઈશું મંદિરમાં.
હાલો આપણે અંદર મંદિરમાં આવી ગયા છીએ અને આપણે જૂના થડે તમને દર્શન કરાવી દઉં. તો જો અહીંયા સાઉન્ડમાંના તીરસુળ છે અને અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. અમારા નવિયા બેન જો જય જય કરજો નવિયા, નવિયા હે એવું છે, બાવ બાકો. હાલો મિત્રો, તો દર્શન કરાવી લઈ અને આ બાજુ સત્સંગ હાલે છે. તો અસ્મિતાની પણ દર્શન કરવા આવી ગયા છે અને અહીંયા જો ખાંડિયા તીર્થના જેને દર્શન થાય ને એ ભાગશાળી કહેવાય એવું છે. અહીં તો ધ્યાન રાખજો થોડું. અત્યારે ફોટોશૂટ કરવા માંડે છે એવું છે, ફોટોશૂટ હાલે છે અને આપણે એમ કહીએ કે હાલો ફોટો પાડી તો હરખા થઈને ઊભા રહી જ જાય હો. હા, અને બધા મિત્રો દર્શન કરી લેજો. અને આપણે જો દર્શન કરી લીધા છે અને ઓલકા હવે જઈશું બેસશું. અને અત્યારે જો સત્સંગ ને એવું હાલે છે એવું છે અહીંયા. અને અમે પહોંચ્યા થોડાક મોડા એવું છે, કારણ કે એટલું બધું ટ્રાફિક છે નહીં અત્યારે.
જો અસ્મિતાને ફોને આવી ગયો, બોલો દર્શન કર્યા કે ન કર્યા?
હા, દર્શન તો ની રાતે કર્યા હો.
એવું છે એમને. જો આ બધા દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે નીચે જમવા માટે. તો હવે જોતા જોતા જઈશું, આ બહાર દુકાનો ને એવું બધું છે તો જોઈ લે. સારું હાલો, તો તમને આગળ વિડીયોમાં મળી. અસ્મિતાની શું લેવા મને આ રમકડા ને એવું લે છે, એવું છે નવિયા હાટું.
નવી હાટું જો આ
જો કાંઈક લઈ લીધું છે, ખરીદી કરવાનું ચાલુ કરી દીધું છે આવડાએ. જો હા બસ રેડી, હવે ઘરે જઈને જોવું હો.
ડોક્ટર હું લીધું ડોક્ટર
ડોક્ટર કીટ ઓલો ઓલો પડે નહીં. તો જો અમારે વિપુલભાઈ ની પણ લે છે ને અસ્મિતા ની લે છે.
આ તો લઈ લીધું રમકડું એક રિયાઝ હાટું હાથી.
જો શોખ એવું હાથી એવું છે એમને.
હાથી.
જો આવડાએ ડોક્ટર કીટ લીધી છે. જો
હા, તમે નવીન ડોક્ટર બનવાનું છે.
હા, તો અમારે નવિયાને ડોક્ટર બનવાનું છે એવું છે. સારું હાલો, વીડિયો બિના રહી. અત્યારે વિપુલભાઈ ને બધા ભોજન ને એવું લે છે એવું છે. હાલો તો આપણે જો થાળી લઈ લીધી છે અને હવે જઈશું આપણે પ્રસાદી લેવા માટે. અમારે વિપુલભાઈ ની જો પ્રસાદી લે છે એવું છે.
ચાલુ છે
હા હા
તો પ્રસાદી લેવા આવ્યા છે, તો વિડીયોમાં
હાલો મિત્રો, તો જો સરસ મજાની પ્રસાદી આપણે લઈ લીધી છે ને અસ્મિતા પણ પ્રસાદી લઈને આવી ગઈ છે અને જો વિપુલભાઈ ની પણ પ્રસાદી લઈને આવી ગયા છે. અને હાલો મિત્રો, તો હવે આપણે અત્યારે પ્રસાદી લઈ લઈ અને પછી પાછા મળીએ. જો અમારા નવિયા બેન તો બે ગયા છે, તો અસ્મિતા પ્રસાદી લે છે. હારો હાલો, વીડિયો બના રહેજો. કરીને વિયા છે ને જો બહાર છોકરા રમે છે એવું છે ને, અમારા નવિયા બેન નહીં દોડે છે જો. તો હાલો મિત્રો, હવે આપણે જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે અને હવે જવાનું છે આપણે ઘરે. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
Bye bye.